નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 26/11/2024, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. એ પણ જાણી લઈએ કે આજે આખા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડો છે એમાં કયા પાકની પરિસ્થિતિ કેવી જોવા મળી હતી, ભાવમાં કેટલો વધારો થયેલો છે, કેટલો ઘટાડો થયેલો છે, બધી માહિતી તમને મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને તમારા ખેડૂત મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ 588 રૂપિયાથી ઊંચો ભાવ 622 રૂપિયા હતો. તુવેરની વાત કરીએ તો 1051થી 1900, રાયડો આજે 1040થી 1148 રૂપિયા, ચોળી 1100થી 3050, મેથી 1050થી 1229 રૂપિયા, એરંડો આજે 960થી 1234, કાળા તલ 3000થી 4295, સોયાબીન 770થી 875, પીળા ચણા 1080થી 1335 રૂપિયા, સફેદ ચણા 1980થી 2735. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 120થી 650, લસણ 4301થી 5950 રૂપિયા, અડદ આજે 1100થી 1650 રૂપિયા, ધાણા 1350થી 1500, ધાણી 1375થી 1748, તલ 2100થી 2800, ઝીણી મગફળી 932થી 1215 રૂપિયા, જાડી મગફળી 881થી 1233, કપાસ આજે 1352થી 1510 રૂપિયા. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો 4250 રૂપિયાથી 4645 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 500થી 625, ચણાની વાત કરીએ તો 900થી 1276, તુવેર આજે 1800થી 2116 રૂપિયા, એરંડો 1045થી 1250, કાળા તલ 3500થી 4100, સોયાબીન 720થી 944, તલ આજે 1900થી 2544 રૂપિયા, જાડી મગફળી 830થી 1185, ઝીણી મગફળી 850થી 1240 રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 4000 રૂપિયાથી 4555 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1010થી 1234, લસણ 3200થી 6100, રાયડો 900થી 1091, અજમો 1825થી 4551 રૂપિયા, ધાણા 1000થી 1460, સોયાબીન 400થી 855, જાડી મગફળી 900થી 1085, ઝીણી મગફળી 900થી 1655 રૂપિયા. કપાસની વાત કરીએ Jamnagar માં તો 1200થી 1550, જીરાની જો વાત કરવામાં આવે તો 4000 રૂપિયાથી 4690 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 580થી 616 રૂપિયા, ડુંગળી 131થી 861, તુવેર આજે 800થી 1961 રૂપિયા. સોયાબીનની વાત કરીએ ખાસ, કારણ કે સોયાબીન આપણે એડ કરેલું નહોતું અને આપણા સબસ્ક્રાઈબર મિત્રોની કોમેન્ટ આવતી હતી કે સોયાબીનને એડ કરો, તો આજે સોયાબીનને પણ આપણે એડ કરી દીધું છે. સોયાબીનનો આજે નીચો ભાવ 651 રૂપિયાથી Gondal માં ઊંચો ભાવ 891 રૂપિયા જોવા મળેલો હતો. અને હજુ જો આમાંથી કોઈ પાક બાકી રહી જતા હોય તો એ પણ તમે નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો, આપણે એને પણ એડ કરવાનો પ્રયત્ન કરશું. આગળ એરંડાની જો વાત કરીએ તો 1041થી 1251, અડદ 1111થી 1661 રૂપિયા, ચણા આજે 1100થી 1261, વાલ 401થી 1551, મેથી 851થી 1261, લસણ આજે 2991થી 5731 રૂપિયા. એ જ રીતે આગળ વધીએ, સફેદ ચણા આજે 1201થી 2541, તલ 1600થી 2531 રૂપિયા, ચોળી આજે 851થી 1951, 66 નંબર મગફળી 860થી 1326, ઝીણી મગફળી 711થી 1150, જાડી મગફળી 621થી 1236, કપાસ આજે 1251થી 1521 રૂપિયા, ધાણા 926થી 1641, ધાણી 1000થી 1671 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો 3801 રૂપિયાથી 4811 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. જીરા બજારની વાત કરીએ આજે ઓલ ઓવર તો માર્કેટ છે એમાં ઠંડો માહોલ જોવા મળ્યો હતો. લગભગ 15થી 20 રૂપિયા જેટલું જીરું છે આજે ઓલ ઓવર એવરેજ વાત કરીએ તો ભાવ ઘટેલા છે જીરામાં. ધાણા ધાણીની જો વાત કરવામાં આવે તો બજાર છે એ 5થી 10 રૂપિયા જેટલો એમાં ચડાવો જોવા મળેલો છે. એ જ રીતે મગફળી બજારમાં પણ થોડોક વધારો છે જોવા મળેલો છે, ખાસ કરીને 5થી 10 રૂપિયા જેટલો. તલ બજારમાં પણ એ જ સેમ ટુ સેમ પરિસ્થિતિ છે. તલ બજારમાં કોઈ મોટો વધારો કે ઘટાડો થયેલો નથી, જે ભાવ છે એ જ ભાવ એ જેસે તેની પરિસ્થિતિમાં છે. તો આ હતો આજના ઓલ ઓવર બધા પાકો છે મોટા મોટા જે માર્કેટિંગ યાર્ડોમાં એ બધાનો એવરેજ ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક મારી દેજો. બાકી અત્યારે તમને અહીંયા જે વિડીયો દેખાય છે એ પણ જરૂરથી જોઈ લેજો, તમારા માટે એ પણ ઘણો બધો ઉપયોગી છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.